Vadodara શહેરમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકો સામે ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી. 170થી વધુ બુલેટ ચાલકોને પોલીસે ડિટેન કર્યા છે. વડોદરા શહેરમાં કેટલાક બુલેટ ચાલકો બુલેટના સાયલેન્સરનું મોડિફાઈડ કરાવીને શહેરમાં ફરીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવી રહ્યા છે, ત્યારે આ ધ્વનિ પ્રદૂષણની સામે ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી. શહેરમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા 170થી વધુ બુલેટ ચાલકોની અટકાયત કરી હતી અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. થોડા સમય અગાઉ જ ટ્રાફિક પોલીસે 108 જેટલા બુલેટના સાયલેન્સરને ડિટેન કર્યા બાદ તેના ઉપર કોર્ટના આદેશથી બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. તેમ છતાં પણ કેટલાક બુલેટ ચાલકો દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોવાથી પોલીસે બુલેટ ચાલકોની અટકાયત કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, ટીએનએન લાઈવમાં સ્વાગત છે. હાલ ટીએનએનની ટીમ આવી પહોંચી છે બુલડોઝર.
બોલો પટેલ. એ શોર્ટ બનાવવાના કે બેન? ઊભા, શોર્ટ બનાવું છું.
અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે, અને અગાઉ અમે 75 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ 2 મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ, એ ડ્રાઈવની અંદર છેલ્લા 2 મહિના દરમિયાન અમે 108થી વધુ સાયલેન્સર કબજે કર્યા છે, જેમાં નામદાર કોર્ટે 108 સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે. એ પરમિશન આધારે આજે અમે આ 108 સાયલેન્સર નાશ કરીએ છીએ.
સર, અગાઉ પણ સાયલેન્સરનો નાશ કર્યો, આજે 108 સાયલેન્સર છે, શું કહેવું?
હા, હમણાં જણાવ્યું એમ અગાઉ પણ અમે 74 75 જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો. એ પણ મોડિફાઈડ હતા. એ પણ અમે કોર્ટના હુકમના આધારે એનો નાશ કરેલો.